ભરૂચ જંબુસર આવતા સરકારી એસટી બસના ડ્રાઈવરની ગંભીર બેદરકારી સામે આવી છે. ભરૂચથી નીકળેલી બસના એસટી ડ્રાઈવરે થામગામ સુધી ફોન પર વાત કરીને એસટી બસ ચલાવી હતી. GJ 18 Z 5949 નંબરની 2:30 વાગ્યે ભરૂચ ડેપોમાંથી ઉપડતી બસનો ડ્રાઈવર થયો વિડીયોમાં કેદ. વિચારવા જેવી વાત તો એ છે કે ડ્રાઈવર જંબુસર આવ્યો તો પણ વાત કરતો કેમેરામાં કેદ થયો હતો. એસટી બસમાં સવાર મુસાફરોએ જીવના જોખમોએ એસટી બસમાં મુસાફરી કરવી પડી હતી. આવી રીતના એસટી બસ ચલાવતા કોઈપણ દુર્ઘટના બનશે તો મુસાફરોના જીવનો જવાબદાર કોણ બનશે? ફોનમાં મશગુલ ડ્રાઈવર કોઈ મોટી દુર્ઘટના સર્જે એમાં કોઈ નવાઈ નથી. તો શું એસટી વિભાગ દ્વારા આ બસ ડ્રાઈવર સામે કોઈ કાર્યવાહી થશે કે કેમ તે જોવું રહ્યું.
તો ભાઈને મોકલે.